તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you guys are fine. તો ગાઈઝ, આપણું સરસ મજાનું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે એઝ ઓલવેઝ. અને મારો ડાયલોગ લગભગ રોજનો થઈ ગયો છે. હું બ્લોગ શરૂ કરું એટલે પહેલી લાઈન આ જ નીકળે. ઠીક છે. હવે તો અત્યારે જો સવાર સવાર આપણે અત્યારે વાગ્યા છે 8:15 અને ચા મુકાઈ ગઈ છે. આપણે ઉઠી ગયા છે વહેલા વહેલા અને બસ અત્યારે હવે ફ્રેશ થયા છે થોડા ઘણા અને હવે ચા મૂકી દીધી છે અને હારે કંઈક નાસ્તો હળવો કરી લેવું, કેમ કે અત્યારે આજે અમારે જવાનું છે બેંક અકાઉન્ટ ખોલવા માટે અને એ પછી જવાનું છે ડૉક્ટરની મુલાકાતે. એ કેમ જવાનું છે ને આગળ બ્લોગમાં કહીશ, એટલે બ્લોગ તમે જોતા રહેજો. અને બીજું નવામાં તો ગાઈઝ આપણે ઇન્ડિયન સ્ટોરમાં જવાનું છે થોડો ઘણો ઇન્ડિયન સામાન લેવા માટે. તો એ બધું શું છે ને આજનો દિવસનો રૂટીન છે ટૂંકમાં. તો ચાલો ફટાફટથી ચા ઉકાળી લઈએ અને ચા નાસ્તો કરીને ફટાફટથી નીકળીએ, કેમ કે આપણે 9:30ની બસ છે એ પકડી લેવાની છે. ને પાણી ઉકળતું નથી, 600 ટેમ્પરેચર મૂકી દીધું છે તોય, એટલે વધારે બતાવશું કરું. તો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરીને નીચે અને અત્યારે ટ્રેનની વાટે ઊભા છીએ. બે ટ્રેને અમને છે ને લોચો કરાવી દીધો છે. બે ટ્રેન આવીને એમને વહી ગઈ, ખબર નહીં કેમ. હવે અમે પ્રોપર સ્ટોપેજ ઊભા હતા, એ અમે બે ત્રણ વાર ચેક કર્યું, બે ત્રણ જણાને પૂછ્યું હોત નહીં તો હવે ખબર નહીં શું હોય. હવે તો અમે સ્ટોપ ચેન્જ કરીને થોડુંક હાલ્યા આવ્યા છીએ, બે સ્ટોપ આગળ હાલ્યા આવ્યા છીએ. તો હવે જોઈએ આપણી ટ્રામ આવે છે કે નથી આવતી. એક આવે છે, એ આપણી નથી ને, ગ્રુનેડ વાળી હશે ઓલી સાઈડની. તો આવો માહોલ છે. તો ચાલો હવે બેંકે જઈએ ને કામકાજ પતાવીએ. જો ક્લિપ્સ લેવા મળશે તો શ્યોરથી હું લઈશ. ને એની ગાડીઓ જો અત્યારે સમર આવી ગયો છે પૂરેપૂરો, નહીં યશવી? આવી એટલે આપણી જ છે. હાલ હાલ. તો ગાઈઝ, અત્યારે અમે ટ્રેનના એટલા લોચા અમે ખાઈ છીએ ને કે વાત પૂછવામાં ખબર નથી પડતી. હા, ટ્રામના લોચા છે કે અમારા લોચા છે ઈ. અને અહીંયા અમે છેલ્લી 10 મિનિટથી ઊભા છીએ સિગ્નલે, જોઈ લ્યો. તોય તેને છે ને હવે જે આવતી નથી, ઓલે શું કહેવાય, સિગ્નલ ઊભું નથી રાખતા, અમારે વારી નથી આવતી. ઘણા કંટાળી કંટાળી છે ને હાલવા માંડે છે, પણ અમને હાડી બીક લાગે કે એમ રૂલ કેમ તોડવો અમારે એમ નહીં. એલી કીધું ભલે 5 મિનિટ મોડું જ મોડું એમ. તો એવું છે. હવે આ ફટાફટ સિગ્નલ ઓલું કરો ને કે એમાં જવું છે, વહી જાય ને કરો ટ્રામ. હાલ આપણી વારી, આપણી વારી, હાલ, હાલ. ફટાફટ. જો અમારી વારી આવે એટલે દોડવા જ માંડવી. અમારે આગળ પાછળ માણસો તમે જોઈ લો, આ બધા એટલા બધા આમ બધા વાટે ઊભા હતા 10-12 મિનિટથી. હવે અહીંયા એક 927 નંબરની બસ આવવાની છે, જોઈ લેવી.
927 આવે કે નહીં જોવું.
હાલો, અહીં સ્ક્રીન ઉપર બધે જોતું રહેવાનું. અને અમે આ આગળના બહુ આમ પ્રો ઇલાકામાં આવી ગયા છીએ ને, તો અહીંયા છે ને બહુ બધા સ્ટેશન છે, 5-6 સ્ટેશન. તો હવે એ લોકો છે ને પાછા એમાં લખે નહીં કે પાંચમા સ્ટેશન એક બીજા સ્ટેશને બસ આવશે, એટલે આપણે ગોતવાના ચારે બાજુ સ્ટેશન. <laughs> એટલે થોડાક ફ્રસ્ટ્રેટ થઈ ગયા છીએ. અહીંયા જો ચાર્જિંગ થઈ રહ્યું છે કારમાં.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો છે ને આગળ થોડુંક આવ્યા, એક બસની પાછળ દોડ્યા, પણ ખબર નહીં બસ ઊભી કેમ નથી રહેતી. અને જ્યાંથી અમને કીધું હતું ને કે અમે તમે ટ્રામમાંથી વચ્ચે બસ તમારે વચ્ચે તમને બસ મળી જાય એમ, તો એ ટ્રાન્સફર એમાં ઉતરા ને તો ત્યાંથી બસ કેન્સલ થઈ ગઈ. વાવ વાવ, હવે અત્યારે પ્રભુને કહું છું કહાં લાકે ખડા કરી દિયા અમે. લિટરલી અત્યારે એવી જ હાલત છે. હવે અત્યારે જોઈ છે આ નવા સ્ટોપે બસ આવે છે, શું છે ખબર નહીં આજે કેમ કેન્સલ થાય છે, શું છે એમ કઈ સમજાતું નથી. ઠીક, હવે નવું સિટીમાં કંઈક નવું જોવા મળે છે, બાકી બધું ઓકે ઓકે ઓકે. જો યશવી નહીં કે ને યશવી કહે છે આ તો અમારે ટેક્સ આઈડી લેવું છે ને એટલે બાકી મોબાઈલ નો રેવી આયા. સાચી વાત છે, ટેક્સ આઈડી લેવું છે ને એટલે એટલા અમે ફજેતા કરી જાય. ગાર્ડન જોવો મસ્ત છે.
તો આ વળી અહીંયા આ સ્ટોપ છે.
927, અમે લગભગ 2 કલાકથી 927 વાટે ફરી બધે સ્ટોપે.
એક મિનિટમાં આવે છે હવે.
આવે આવું 15 જગ્યાએ આપણે જોઈ લીધું છે ઓલરેડી.
ના,
જોવી યાર.
ઓલા પણ
અચ્છા, આ અહીંયા સ્ક્રીનમાં દેખાણું છે, હવે જોવી.
ઈ બાનો ફાડી હતી.
બરોબર છે, હવે જોઈએ અહીંયા હવે આવડી આ 927 એમને લઈ જાય છે કે નહીં. બાય the way, અમે બેંકમાં જઈએ એવા છીએ અને હવે આપણે ટેક્સ ઓફિસે જવાનું છે ટેક્સ આઈડી લેવા માટે. ઓલરેડી અમે સિટી રજીસ્ટ્રેશન કર્યું ને 15 દિવસ થઈ ગયા છે અને હજી મળી નથી અમને, એટલે હું ઓફિસે જાય છે, ઓલી શું કહેવાય સીઆઈડી કરવા હાટું કે મળી જાય એમ. બાકી હાવ ઠાકીને ઠે થઈ ગયા છે. હવે હજી ડોક્ટર પાસે જવાનું છે, લક્ષ્મીમાં જવાનું છે, બહુ બધા કામ છે. Let's see કેટલા પૂરા થઈ છે આજે. તો જો ગાઈસ, ફાઇનલી 927 દેખાણી છે. તો હવે એવું લાગે છે ફાઇનલી 927 આવી એમ. અને ઓલરેડી 12:45 થવા આવ્યો છે અને 1 વાગે ટેક્સ ઓફિસ બંધ થઈ જવાની છે, એટલે ટાઈમે હવે પહોંચાડી દઈએ તો બહુ સારું છે. કૃપા તમારી એને કઈ. તો ફ્રેન્ડ્સ, અત્યારે બસ જો અમે લોકો બહુ બધા વહીવટ પતાવી પતાવીને એકદમ થાકેલા ઠે થઈને, કેટલા વાગ્યા છે શ્રી?
4.
4 વાગ્યા છે. સવાર 10 વાગ્યા નીકળ્યા હતા, બાર જ રખડી ખાધા પીધા વગરના. અત્યારે 4 વાગે આવ્યા હતા રાઠા હાઉસે અમારે ટેક્સ આઈડીનું કામકાજ કરવા માટે. હવે એણે એમ કીધું છે કે નેક્સ્ટ વેન્સડે આવજો હવે તમે લોકો, તો એ કંઈક હશે અપડેટ, નામ આવ્યું, નામ થયું હશે અમારું તો કહેશે એમ. અને એ પહેલાં અમે ગયા હતા ડૉક્ટરની ત્યાં, આપણે સિક નોટ લેવાની હતી એક વસ્તુની એટલા માટે, અને એમાંય થોડાક લોચા થઈ ગયા હતા એટલે પછી ગયા હતા. નકરા ભાગા દોડીમાં જ છે એટલે એમ થોડુંક હકાઈ લેજો તમે. બાકી હવે ફટાફટ ઘરે જઈને ભૂખ લાગી છે, નહીં ખાવાનું કરવાનું થાય છે પેલા. હવે બાકી ગયું તેલ પીવા, થવું હોય થાય, ન થાય કાંઈ નહીં. ના ના, તોય કરવાનું જ છે, ન થાય એમ નહીં હાલે. આમ નહીં આવે.
ઓકે, એ બસની વાટે ઊભા રહી હવે.
સામેની સાઈડથી આમ છે.
હા, એ તો કહું, એ સાઈડ જ છે. ચલો, પેડરીના જ આ હવારે આવ્યા તો ઈ જ આવી ગયું પાછું. આખું ક્રેફેલ્ડ અમે ફરી લીધું છે અત્યારે. તમે લોકો અમને એડ્રેસ પૂછી શકો છો, કઈ વસ્તુ ક્યાં છે એમ આમ કહી જવું. હવે તો એટલું આમ ઝીણું ઝીણું બધું ફરી લીધું આજે અમે. સો યા, અને યસ ગાઈઝ, બીજી વાત કે અહીંના લોકો છે ને ઇંગ્લિશ બહુ ઓછું બોલે, મીન્સ કે એ લોકોને ઓછું ફાવે એમ. તો અમે પહેલાં ગમે ત્યાં જાવી તો અમે એમ જ કહેવી, તમે ઇંગ્લિશ બોલશો, વિદેશ છે ઇંગ્લિશ? તો એ એમ કે હા, લિટલ બીટ, લિટલ બીટ. તો અમે અમારું થોડુંક લિટલ બીટ હકાવીએ એને સમજાવવામાં, એમાં અમે અમારું ઇંગ્લિશ ભૂલી જાવી નહીં. બાકી જર્મન અમે તૂટલું ફૂટલું બોલવી, પણ એ પૂરું બોલે, એમાં એવું થાય. એટલે પછી એવો વહીવટ બધા હાલતા હોય, એટલે કંઈક તો એમ મોડું થઈ જાય. એટલે જો કોઈ અહીંયા આવવાનું વિચારતા હોય ને તો પહેલાં જર્મન કરીને આવજો.
આપણે છે ને એક મિત્રના ફામે આવ્યા છે.
દવા વગરનો જમરૂખ ખાવ, દવા વગરનો.
જો આ છે ને એમને હરખું લઈ આવો, એમ નો હાલે.
ઉભા હું લઈ આવી દઉં.
તમે એવું સેટિંગ કરો એમ નો હાલે. આમ બાજ એમ અમારા ગાઈઝ ને તમે એમ જેવું તેવું નો જો આ છે ને ઓરિજિનલ છે ને, ઓરિજિનલ જમરૂક.
બરોબર. દવા વગરનો જમરૂખ જો. હા, દવા વગરનો જમરૂખ.
એટલે આ ઓરિજિનલ, આમાં કોઈ જાતનું દવા ને આમ પીળું બીડું કઈ ન થાય. આને જો આમ જ ખાવાનું ખાલી.
આ કાચું જ ખાવાનું.
અને આનો ટેસ્ટ છે ને આવો ઓર્ગેનિક ટેસ્ટ તમને ક્યાંય મળે જ નહીં.
આવા બીજો લેવા જાય, હાલો.
હા, એમ જો આપણે છે ને હવે આપણે છે ને પવનભાઈ એમ કે છે
ત્યાં છતું દેખાડો.
હા સેતો હાસન જો આ સેતોડા તો ભૂલાઈ ગયા. હા, ઠેકડો મારો મરે મરે મીરા. જો આપણે હે ને સેતોડા તમે જો આમ આમ જો એક વાર સેતોડા જો ઉભરી ઉભરી કાસા તો પાકા ગોતો જો ગાય આ સેતોડા જો
આ છે તો જો હજાર હજાર કાચા છે. એમાં ભાઈ જે નત નવા આવે ને રેવા નથી દેતા, એવું છે.
એવું થઈ જાય, કોક ને કોક આવી જાય છે એવું થઈ છે. પણ ના ના, તમારું કામ બહુ સારું છે. એટલે આપણે હવે છે ને અહીંયા આવવાનું થાય છે. જો અહીંયા હજી કેરી છે ને, હજી આ વર્ષે બહુ નહીં દેખાય, ફાલ ખેરી નાખ્યો હે, આવતા વર્ષે દેખાય.
બરોબર. બાઇકિંગમાં હાલે એવી
અને આ જો આ કઈક નવીન જાતના સીતાફળ છે હો. આ આપણે ઓલા આ જમરૂક, સોરી, આ આપણે ઓલા જમરૂક આપણે વાડીને જ્યાં ત્યાં મળે ને એવા નથી.
જમરૂખ છે, જમરૂખ દાદા.
આ છે ને કાંઈક ઓલું અશોક વાટિકા જેવા છે. એટલે આમાં તમે હે ને થોડુંક બીજું તમારું શું છે અહીં સારું સારું એ તો કયો.
હાલો તો આમ તૈયાર કરો.
જો આમ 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 જો આ આંબામાં છે ને આ એક ભૂલમાં છે ને મોર રહી ગયો, નકર તોડ નાખવાનો હતો આ વર્ષે.
બહુ કહું છું ને કે એ આ વસ્તુ ન ખાવી પડે.
એટલે આ વર્ષે તો એ લોકો છે ને બહુ તૈયાર છે કે ભાઈ આ વર્ષે છે ને ફાલ આવે ને તો તકલીફ થાય. જો આમ જો અજગર સામે જાય વાંડી ઠેકી ગયો.
મેં સામે જુઓ,
હવે હું મારે બતાવું તો કમરક ને એ કમરક વવાયો વાયવા છે કે નથી વાયવા?
એવું નથી. થોડું કમરક હોય ને તો કમરક કામ થઈ જાય. કમરક, આ કમરક છે ને, કમરક
આ રે આવું છે, આમાં પાણી પાવ તો કઈક આવે ને, નકર થોડું આવે.
માલ આવ્યો છે, માલ આવ્યો નથી,
ફાલ આવ્યો છે, તે ફાલ જ આવ્યો છે. આ છે ને ફાલ આવ્યો છે, માલ નથી આવ્યો એમ કે છે.
ફાલ આવ્યો છે, માલ આવ્યો નથી આવ્યો.
એટલે હવે શું કરવું, અમારે હાથે દુખવા માંડ્યો. આમાં એવું છે તો આ શું છે? આ એમ કમરક જ છે.
જતા ખાય.
અને જો આ નારિયેલ છે, આ શું છે? આ આવડવા આ તો અંજીર લાગે. જો ગાઈસ, આ છે ને અંજીર છે. એટલે આપણે બધાને છે ને ધાળ પાડવાની છે 2 વર્ષ પછી. ભલે ને ફાર્મના માલિક હોય કે ન હોય, આપણે પૂગી જવાનું. તાર કાંઈ તકલીફ પડે તો હું બેઠો છું.
ઉનાળો છે ને, માલ સુકાઈ ગયો છે.
ઉનાળા માલ સુકાઈ જ જાય ભલા. આ જો સીકુડી, એ એક સીકુ છે જો. આવડી મોટી સીકુડીમાં છે ને એક સીકુ છે જો, આવડી મોટી સીકુડી છે.
અરે ગોપાલભાઈ, આ શીકું છે, આ શીકું તમે ખાવ ને ગાઈસ, આમ જો.
એમાંય કાઢ લીધું. હે હા, આમ જો, આમ જો, અરે વાહ, એલા હે નેચરલ પાકેલું સીધું સીકુડીમાં, બીજું કઈ આવે જ નહીં, એમાં ઓપ્શન જ નહીં.
હા, નેચરલ પાકેલું ગળો પુલિયા પાડ નાખે હો.
એમ તો બે ખાઈ
ગળો સરસ છો, કાળા ગજબ નો.
મીઠું
હા
એમ નહીં, તમે એક હતું કાઢ
દાદા,
જવું છે. ગાઈસ છે ને આ ફાર્મ યાદ રાખજો, મારાથી ભૂલાઈ જાય ને તો તમે 2 વર્ષ યાદ રાખજો. એટલે આપણે હે ને આ ફાર્મમાં દાળ પાડવાની. જો અહીં રીંગણી હોતી છે, આમ જો, આમ આમ જો, રીંગણી છે, લીંબુડી છે, લસણ છે, આ બાજુ ડુંગળી છે, અને જમરૂક તો હજી મારા હાથમાં છે.
રીંગણી બધું, લસણ બસણ બધું હતું, લીલું લસણ, ધાણા.
મેં કીધું એ ખવડાવે પેલા ખાઈ લો એમ, પછી તો ખાવાનું છે એમ. એટલે આમાં મધની માઇક હોતી ને લાગે એ આવું નવીન જાતનું છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ફોનમાં 1%ની ચાર્જિંગ સાથે હું vlog કરું છું અને અમારા હાથમાં સામાન જોઈ લ્યો. એટલો સામાન લઈને ઉચકી ઉચકીને આમ જાય છે, કેટલું હાલી હાલીને. આ લિટરલી આજ તો અમે એટલું હાલ્યા છીએ ને એકદમ થાકી ગયા છે. તેવડે નથી અત્યારે vlog કરવાની કે બનાવવાની તેવડ નથી. નહીં હજુ ઘરે જઈને આરામથી 2 કલાક સુઈ લેવું જ પેલા, પછી તો ઊંઘ ઉડે ને તો ખાવાનું બનાવશું, નકર સવાર પડી જાય. એમાં કાલ તો વહેલું જવાનું છે કોલેજે. જોઈએ હવે શું હાલાત છે એમ. આમ જોવે ને તો આજે એવું લાગે છે કે આમ થોડુંક સ્ટ્રગલ કરતા હોય ને એવું નહીં. હાલો, ઘર આવી ગયું છે, હવે ઉપર જ જાય સીધા. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બનાવવાના છે રાઈસ. એના માટે બધો મસાલો પણ રેડી થઈ ગયો છે. ગળામાં થોડુંક ઇન્ફેક્શન લાગી ગયું લાગે છે, હમણાં બહાર બહુ પહેરાના છે એટલે. તો બસ અત્યારે તો આપણે વઘારેલા રાઈસ બનાવવાનો પ્રોગ્રામ નક્કી કરી નાખ્યો છે. અને વાગ્યા છે કેટલા વાગ્યા? 7:45 થઈ છે.
8.
8 વાગી ગયા છે અને તમે તડકો તો જોઈ શકો છો ઓબ્વિયસલી. 8 વાગે એટલે અમને એમ થાય કે હજી કાંઈ ને 6 વાગ્યા છે ત્યાં, ના એવું લાગે. તો ચાલો હવે ફટાફટ આપણે આ સરસ મજાના રાઈસ છે એ બનાવી લઈએ અને પછી ડિનર કરી લઈએ.